જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું માં અન્નપૂર્ણા પ્રાગટ્યની અને નંદીને શા માટે બળદનો અવતાર લઈ પૃથ્વી પર અનાજ પકવવા માટે અને ભાર ખેંચવા માટે આવવું પડ્યું એ વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ માં અન્નપૂર્ણાના પ્રાગટ્ય પરચાની. પ્રાચીન કાળમાં એકવાર ધરતી ઉપર કારમો દુકાળ પડ્યો. અનાજના કણ કણ માટે માનવો અને પશુ પક્ષીઓ ટળવળવા લાગ્યા. સર્વત્ર ત્રાસનું સામ્રાજ્ય છવાઈ ગયું. પૃથ્વી પર હાહાકાર મચી ગયો. એવામાં દેવર્ષિ નારદ પૃથ્વી પર પધાર્યા. તેમણે જોયું કે પૃથ્વીવાસીઓ ભીષણ દુષ્કાળનો ભોગ બન્યા છે. ભૂખમરાને લીધે મરવાના વાંકે જીવી રહ્યા છે. સમગ્ર માનવજાતનું આવું મહાભયાનક દુઃખ જોઈ તેમણે પૃથ્વીને આના નિવારણ માટે વિશ્વનાથ શંકરને પ્રાર્થના કરવા જણાવ્યું. આથી માતા પૃથ્વી ગાયનું રૂપ લઈ કૈલાસ પર્વત ઉપર દેવાધિદેવ વિશ્વનાથ ભગવાનને સંતુષ્ટ કરવા પહોંચ્યા. ત્યાં તેમણે જગતપિતા ભગવાન શંકર અને ઓમકાર સ્વરૂપ બીજાક્ષરવાળી જગતજનની ભવાની મા પાર્વતીજીને આંસુ સારતા વિનંતી કરી કે હે સંસારના પાલનહાર, ધરતી પર ભીષણ દુષ્કાળ પ્રવર્તે છે. માણસો અબોલ અને મૂંગા પશુ પક્ષીઓ ભૂખ અને તરસથી તરફડી રહ્યા છે. હે કરુણાના સાગર, જીવાત્માઓનું આવું વિનાશક દુઃખ ન જીરવાતા હું આપની પાસે આવી છું. તમે પૃથ્વી પર મેઘ ખાંગા કરી જીવાત્માઓની પીડા દૂર કરો અને તેમના સંતાપોનો નાશ કરો. માતા પૃથ્વીની લોકકલ્યાણની ઉચ્ચ ભાવના જોઈ દેવાધિદેવ મહાદેવ શંકરજી પીગળી ગયા. તેમણે પૃથ્વીને સાંત્વન આપતા કહ્યું, હે પૃથ્વી દેવી, તમારી પરોપકારી ભાવનાથી પ્રસન્ન બની છું. તમને આશીર્વાદ આપું છું કે તમે ધરતી પર ગૌમાતા રૂપે પૂજાશો. શાસ્ત્રો અને પુરાણોમાં તમારા મહિમાન ગુણગાન ગવાશે. મહાદેવે મા પૃથ્વીને આશીર્વાદ આપ્યા બાદ ભગવતી શંકરીને વિનંતી કરી કે હે દેવી ગૌરી, હે ઉમા, હે સ્વામી કાર્તિકેયની શક્તિ સ્વરૂપા કૌમારી દેવી પાર્વતી, સઘળા સંસારના તમે જનની છો. તમારી પુત્રી પૃથ્વી મહાસંકટમાં સપડાઈ છે. પૃથ્વી પર દુષ્કાળ કાળો કેર વર્તાવી રહ્યો છે. વિનાશક દુષ્કાળે સર્વ કોઈને ત્રાહિમામ પોકારી દીધા છે. પૃથ્વી પરના સઘળા ત્રસ્ત જીવોના દુઃખનો નાશ કરી પૃથ્વી પર પુનઃ સુખના અજવાળા પાથરવાની કૃપા કરો. વિશ્વનાથ ભગવાન શંકરની વિનંતીનો સ્વીકાર કરીને આદ્યશક્તિ જગદીશ્વરીએ પૃથ્વીને આશીર્વાદ આપ્યા કે હે દીકરી પૃથ્વી, હવે તું મારા શરણમાં છે. હું ધરતી પર સ્થિત થઈ તારા સઘળા દુઃખો દૂર કરીશ. ઉપરાંત ગૌમાતા રૂપે પણ મારા ચરણોમાં સદૈવ તારો વાસ રહેશે.
આમ દેવાધિદેવ મહાદેવ શંકર અને પાર્વતી માતાના આશીર્વાદ મળતા પૃથ્વી માતા પાછા ફરી રહ્યા હતા. ત્યાં તેમને એક વાત યાદ આવતા તે થોડા સંકોચથી બોલ્યા કે હે પરમ કૃપાળુ પરમેશ્વર અને જગતજનની, મારાથી એક મહાભયંકર અપરાધ થયો છે. આપના અત્યંત માનીતા નંદીને મેં ભયંકર શ્રાપ આપ્યો છે, એ માટે મને માફ કરો. સઘળા માનવજાત અને પશુ પક્ષીઓ જે દુઃખ વેઠી રહ્યા હતા એટલે એ દુઃખોના નિવારણ માટે હું કૈલાસધામમાં આવી ત્યારે દ્વાર પર ચોકી પહેરો ભરી રહેલા નંદીએ મને અટકાવી. મેં તેને કહ્યું કે હું સંસારના જીવાત્માઓના કષ્ટોના નિવારણ માટે ભગવાનને પ્રાર્થના કરવા આવી છું, તો તું મને જવા દે. પણ તેમ છતાં નંદી માન્યો નહીં. એ દરવાજા પાસે આડા હાથ કરી વચ્ચોવચ્ચ ઊભો રહ્યો. મેં તેને અનેકવાર વિનંતી કરી પણ એ એકનો બે ન થયો. આથી ગુસ્સે થઈ મેં નંદીને શ્રાપ આપ્યો કે તું લોકકલ્યાણના કામમાં વિઘ્નો નાખી અંતરાય પેદા કરે છે, માટે તારે મનુષ્યોના હિત માટે ગુલામી કરવી પડશે. તારા વંશજો પણ એમાંથી બાકાત નહીં રહે. તારે મનુષ્યો માટે સખત વૈતરું કરવું પડશે. પોતાના શ્રાપની વાત કરી પૃથ્વીએ ક્ષમાયાચના માંગી. માતા પૃથ્વીની વાત સાંભળી આદ્યશક્તિ પાર્વતીએ કહ્યું, બેટા, એમાં તારો કોઈ વાંક નથી. તું દોષને પાત્ર નથી. જે બન્યું છે તે અમારી રચેલી લીલાનું જ પરિણામ છે. તું તો માત્ર નિમિત્ત છે. નંદી અમારો માનીતો અને પ્રિય હોય તે ઘમંડમાં ઉન્મત્ત બન્યો છે, તેથી એને પાઠ ભણાવવા અમે આવી લીલા રચી હતી. હવે નંદીને બળદનો અવતાર લઈ પૃથ્વી પર આવવું પડશે. અનાજ ઉગાડવામાં મદદ કરશે અને એ રીતે માનવજાતને સહાય કરશે. તું સુખેથી પૃથ્વી પર પાછી જા અને સંસારનું કલ્યાણ કર. અમારા તને આશીર્વાદ છે. ત્યારબાદ માતા પૃથ્વી ભગવાન ભોલેનાથ અને ભગવતી ઉમાને પ્રણામ કરી હરખાતા હૈયે પાછી ફરી. કહે છે કે માતા પૃથ્વીએ નંદીને આપેલા શ્રાપ પ્રમાણે એ દિવસ પછી બળદો એમના ગળે ધૂસરી વેઠી ખેતરોમાં ખેતી કરી ગુલામી કરી રહ્યા છે. ત્યારબાદ નંદીએ શ્રાપમાંથી મુક્ત થવા માતા પૃથ્વીને વિનંતી કરી અને માતા પૃથ્વીએ નંદીને કલયુગમાં શ્રાપમાંથી મુક્તિ મળશે તેવું વચન આપ્યું. આથી જ આજના સમયમાં હવે બળદની જગ્યાએ ટ્રેક્ટરથી ખેતી કરાય છે. પાછા ફરી પૃથ્વીએ જોયું કે કૈલાસના આશીર્વાદની પ્રાપ્તિ છતાં જીવોના દુઃખ અને દારિદ્ર્ય ઓછા થયા નથી. પશુ પક્ષીઓ ગમે તેમ પેટ ભરી લેતા, પણ માણસો ભૂખે મરતા, અન્ન માટે ઝઘડ્યા કરતા. લોકોનું દુઃખ નિહાળી પૃથ્વી ફરી ઉદાસ થઈ. એણે પુનઃ શિવ પાર્વતીને પ્રાર્થના કરી, દુઃખીજનોની યાતના રજૂ કરી. ભગવાન શંકર અને પાર્વતીજીને લોકોના દુઃખોના નિવારણ માટે વિનંતી કરી. મા પૃથ્વીની પ્રાર્થના સાંભળી શંકરે પાર્વતીજીને કહ્યું, તમે જગતજનની છો, સમગ્ર સંસારની માતા છો. જીવ માત્રના દુઃખ તમે જ દૂર કરી શકો છો.
હું ભિક્ષાપાત્ર લઈ તમને વિનંતી કરું છું કે તમે પૃથ્વી પર અન્નપૂર્ણા નામે પ્રગટ થાઓ અને મનુષ્યને ધનધાન્યથી સુખ શાંતિ પ્રદાન કરો. ભગવાનની વિનંતીનો સ્વીકાર કરી કરુણાના સાગર પરમેશ્વરી જગતજનની ભગવતી પાર્વતીજીએ પછી સૃષ્ટિના પાલનહાર તરીકે મા અન્નપૂર્ણા રૂપે પ્રગટ થયા અને સમસ્ત ધરતી પુનઃ લીલીછમ હરિયાળી બની ગઈ. આ પ્રમાણે પૃથ્વીના મનુષ્યોનો વિનાશ અટકી ગયો. માણસો મહાદેવ શંકરજીને તો ભજતા જ હતા, હવે ચાતુર્થી વિશ્વનાથ ભગવાનને સંતુષ્ટ કરનારી અન્નપૂર્ણેશ્વરીની આરાધના પણ શરૂ કરી. ભગવતી પાર્વતીએ જે દિવસે મા અન્નપૂર્ણાનું રૂપ પ્રગટ કર્યું હતું એ દિવસ હતો માગશર સુદ છઠ. એટલે જ આ દિવસથી અન્નપૂર્ણા વ્રતનો આરંભ થાય છે. જે માનવી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક આ વ્રત કરે છે તેના પર ભગવતી અન્નપૂર્ણેશ્વરી માની અનરાધાર કૃપા વરસે છે. તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તેનું જીવન આલોક અને પરલોક સુધરી જાય છે અને જીવન ધન્ય બને છે. માતાનું આ વ્રત સૌપ્રથમ મહાદેવ શંકરે કર્યું, ત્યારબાદ દેવર્ષિ નારદે અને નારદજી દ્વારા બ્રાહ્મણોએ અન્નપૂર્ણા વ્રત કરી વ્રતનું મહાત્મ્ય વધાર્યું. તો આ હતું માં અન્નપૂર્ણા વ્રતની પ્રાગટ્ય કથા. તો મિત્રો, કેવી લાગી તમને માં અન્નપૂર્ણા વ્રતની પ્રાગટ્ય કથા એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુના બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આવી જ અવનવી માહિતી તથા નવા વીડિયો સાથે ફરી મળીશું. જય અન્નપૂર્ણામાં.